હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. વિનાસ કિચનમાં મારા સબસ્ક્રાઈબર્સ અને વ્યુઅર્સને મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજે બનાવીશું Samapanchamનું શાક, જેને મિક્સ ભાજી પણ કહેવાય છે. એ દિવસે ઋષિ પંચમી પણ કહેવાય છે. આ દિવસે જે ભાજી બને છે એની રેસીપી આજે હું તમારી સામે લાવું છું. એના માટે હું દૂધી લીધી છે, દોડકા છે, Gilka છે, ચવળી છે, Patra છે, મકાઈ છે, ભીંડી છે અને મસાલામાં ખાલી ગ્રીન મરચી અને મીઠું જોઈએ. આ શાકમાં ડુંગળી, લસણ, અદરક કશું જ વાપરવાનું હોતું નથી. તમે જોઈ શકો છો. અને આ જે મકાઈ હતી એને ઉપરની છાલ કાઢીને એને 4થી 5 કટકા કરવાના. ભીંડી છે એને પણ વ્યવસ્થિત ધોઈને 2-3 પાણીથી ધોઈને એના દેંઠર કાઢીને 4થી 5 કટકા કરવાના. એવી રીતે દૂધીની ઉપરની છાલ કાઢવાની છે, એના કટકા કરવાના છે. ગિલકાની છાલ કાઢીને કટકા કરવાના છે. આની પણ કાઢીને કટકા કરવાના છે અને આના નાના પીસ કરવાના છે. અને જે આ Patra છે એની ઉપરની જે ડંઠલ છે એ કાઢીને તમે એના નાના નાના પીસ કરી શકો છો, કરી જ લેવાના છે. જે આ Patra છે એના આવા કાળા દંડા હોય એવા જ લેવાના છે. આનાથી ગળામાં ખજવાળ આવતી નથી. આની જે રેસીપી છે પાતરાની એના પહેલાં હું અપલોડ કરી છે, તેમાં તમે જોઈ શકો છો. તો શરૂ કરીશું બધું કટિંગ કરવા માટે. હવે બધા શાક છે એ ધોઈને થઈ ગયા છે અને છોલીને પણ મૂક્યા છે. હવે જે Gilka છે એને આપણે પહેલાં કટ કરી લઈશું. એના માટે મોટા મોટા પીસીસ કરવાના છે, કારણ કે આ જે શાક છે એ આપણે બોઇલ કરવા મૂકવાનું છે. તમે જોઈ શકો છો, આવી રીતે મોટા પીસીસ કરવાના. એક વખત તમે Gilka ચેક કરીને જુઓ, ઘણી વખત Gilka કડવા પણ નીકળે છે. તો તમે એક વખત ચેક કરીને પછી ગિલકાને કટ કરી લેશો. આ બીજું છે, એને પણ છોલી નાખ્યું છે. Dodka છે આ, એના પણ આવી રીતે મોટા મોટા પીસીસ કરવાના છે.
આ શાક ખાવામાં બહુ સરસ લાગે છે, એકદમ હેલ્ધી શાક પણ છે. આના માટે તેલ નથી વાપરવાનું, ઘીનો જ ઉપયોગ થાય છે. તમે ઘી જ ઉપયોગ કરી શકો છો. પછી આ ભીંડી છે, આવી રીતે આ બધી ભીંડી છે એ પણ મોટા મોટા પીસ કરવાના છે. તમે જોઈ શકો છો. આવી રીતે મોટા મોટા પીસીસ કરવાના ભીંડીના પણ. અને જે તમે જોઈ શકો છો, કારણ કે આપણે બોઇલ કરવાનું છે આ બધું જ સામગ્રી, એની સાથે આ જે ચોળા છે એ આપણે સાથે લઈને કટ કરીશું, જેથી ટાઈમ ઓછો લાગે. તમને ડેમો આપું છું, પછી બધું સાથનું સાતરી લઈશ, વ્યવસ્થિત રીતે કરી લઈશ. આવી રીતે મોટા પીસીસ લેવાના છે, કારણ કે બોઇલ કરવા મૂકવાનું છે. પછી જે આ પાના છે, પાતરા છે એ નાખવાના છે. અંદરથી આ જે દંડી છે એના આજુબાજુથી કટ કરી લેવાનું છે આવી રીતે. એટલે શું થશે કે આ આખું પોર્શન બહાર નીકળી જશે. અને જે આ પાન છે એને ક્રશ કરી લઈશું, નાના નાના કટકા કરી લેવાના છે. તમે જોઈ શકો છો આવી રીતના પાન કટ કરી લઈશું આપણે. અને એવી રીતે દૂધી પણ એવી રીતે પહેલાં છોલી લઈશું દૂધીને, અને મોટા કટકા કરવાના છે. દૂધી, Gilka, દોડકા અને જે આ ચોળી છે એ બધાને બોઇલ કરવાની છે એક કુકરમાં. અને બીજા કુકરમાં ખાલી ને ખાલી મકાઈને અલગ બાફવાની છે. મકાઈને આપણે અલગ બાફીશું અને આ ભાજીને અલગ બાફીશું. અને જે ભીંડા છે એને સાતરી લેવાના છે ઘી નાખીને કઢાઈમાં પહેલાં. તમે જોઈ શકો છો. થોડીક આ પ્રોસેસ મોટી છે, પણ આ શાક ખાવા માટે બહુ સરસ લાગે છે. તમે એક વખત કરશો પછી તમને એકદમ ઇઝી લાગશે, પણ તમે ચોક્કસ ટ્રાય કરજો આ શાક માટે. હેલ્ધી પણ છે અને બીજું એટલે કશું મસાલો નાખવાનું નથી, છતાં પણ બહુ ટેસ્ટી અને યમ્મી લાગે છે. તમે જોઈ શકો છો આવી રીતે આ બધી જ કરી લેવાની છે. હવે હું આ બધાને કટ કરી લઉં છું બંને વસ્તુને. દૂધી છે એને પણ કટકા કરું છું.
આ ભાજી બધું મિક્સ કરું છું, કારણ કે આ મિક્સ ભાજી મને અંદર એક જ કુકરમાં બોઇલ કરવા મૂકવાની છે અને ખાલી મકાઈ છે એ હું અલગ બોઇલ કરીશ અને જે ભીંડી છે એ કઢાઈમાં હું સાતરી લઈશ. હું પછી બીજી વખત પાછું કહું છું, તમે એક વખત જોઈ લેશો આ. તમે એક વખત ખાશો આ શાક, તમે હંમેશા બનાવતા રહેશો. થાય છે પણ બહુ વહેલા. આના માટે વધારે મહેનત પણ નથી હોતી, ખાલી જે સ્ટાર્ટિંગમાં જે હોય છે એટલું જ કરવાનું છે. એક વખત તમને આ શાક આવડી જશે પછી તમને બિલકુલ આનામાં કશું જ લાગે નહીં. તમે જોઈ શકો છો, આ પણ હું મોટા મોટા પીસીસ કરી રહી છું. આ બધું શાક છે હું એક વખત ધોઈ કાઢેલું છે. ઓકે, હવે જે આ પાના છે, પાતરા છે, એ હું કટ કરી રહી છું. આવી રીતે આ પાતરા છે આવી રીતે કટ કરી લેવાના છે. મારું બધું શાક સમારી ગયું છે, તમે જોઈ શકો છો. આ છે. હવે હું કુકર લીધું છે અને કુકરની અંદર બધી જે શાક છે એ અંદર આપણે નાખીશું. કુકર લીધું છે, એની અંદર આ જે ચોળી છે એ નાખીશું. Gilka દોડકા છે બધા અંદર નાખી દઈશું. આના માટે આખું મીઠ જોઈએ. જો તમારી પાસે આખું મીઠ ના હોય તો તમે સાદું મીઠ જે હોય છે આપણું, તમે રોજનું વાપરતા હોય એ પણ ચાલી શકશે, પણ મારા પાસે છે અને ઓલમોસ્ટ એ જ વપરાય છે તો હું એ જ નાખવાની છું. પણ તમે તમારી પાસે ના હોય તો તમે નહીં નાખતા. મારું આ બધું શાક અને જે આપણે જે આ પાન હતા, પાતરા હતા, એ પણ અંદર નાખીશું. હવે આ બધું પાણી નાખીને 5 સીટી થવા દઈશું. પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવી. અંદર પાણી નાખીશું. જેટલું આ પાણીમાં ડૂબે એટલું પાણી નાખવાનું છે.
અને એના અંદર હું આ મીઠું છે એ નાખું છું. આખું મીઠું આને કહેવાય. સામા પાંચમના દિવસે આ જ મીઠું વપરાય છે. તો તમે અત્યારે થોડુંક ઓછું નાખો, તમે પછી ઓછું વધુ પડે તો તમે નાખો. હવે આપણે બંધ કરીશું અને ગેસની ફ્લેમ ચાલુ કરીશું. 5 સીટી થવા દઈશું. ત્યાં સુધી હવે જે મકાઈ છે એને પણ આપણે બોઇલ કરવા મૂકવાની છે. આ નાનું કુકર લીધું છે, એની અંદર હવે હું આ જે મકાઈ છે એ અંદર નાખવાની છું. એની અંદર પાણી નાખીને એને પણ 5 સીટી આવી દઈશું. હવે આપણે કુકર ઠંડુ થઈ ગયું છે અને પહેલાં આ જે મકાઈ છે એ જોઈશું. તમે જોઈ શકો છો આપણી મકાઈ થઈ ગઈ છે, ગરમ જ છે હજુ. મકાઈ કાઢી લઈશું અને જે શાક છે જે લીધું હતું એ પણ આપણું થઈ ગયું છે. તમે જોઈ શકો છો આપણું શાક પણ બફાઈ ગયું છે, બધું બોઇલ થઈ ગયું છે. હવે એક કઢાઈ લઈશું, એની અંદર જે ભીંડી છે એ સાતળી લઈશું. થોડા ગ્રાઇન્ડ થઈ ગયા છે મરચાં. હવે હું જે આ કુકર છે એની અંદર હું ગેસની ફ્લેમ ચાલુ કરું છું અને ઘી નાખીશું અને ઘી નાખીને જે આ મરચાં છે એ સાતળી લઈશું. મરચાં અને ભીંડા સાતળી લઈશું સાથે. મરચાં નાખું છું અંદર.
ભીંડા નાખું છું. આ બંને પણ સાતળી લઈશું. મીઠું નાખીશું. ભીંડા સાતળીને થઈ ગયા છે. હવે એની અંદર આપણે મકાઈ નાખીશું અને પછી બધું શાક નાખીને એને હલાવતી રહીશું. પાણી નાખીશું. હવે હું આ ભીંડા નાખ્યા છે, એને પણ આની અંદર હું સાતળી લઉં છું. હવે જે આ શાક છે આપણે બનાવેલો બાફેલો, એ પછી નાખી દઈશું. આ શાક ખાવા માટે બહુ સરસ છે. તમે ચોક્કસ એક વખત કરશો. જો તમને આ રેસીપી ગમે તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકોનને દબાવો, જેથી નવા વિડીયો તમારા સુધી પહોંચી જશે. આવી રીતે આ બધું શાક મિક્સ કરી દેવાનું છે. હવે આપણું શાક થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે એની અંદર લીંબુનો થોડોક રસ નાખીશું. અને પછી ગેસની ફ્લેમ બંધ કરીશું. આ શાક છે તે ભાખરી જોડે બહુ સરસ લાગે છે. ચોખાની જે ભાખર બને છે એ ચોખાના ભાખરી સાથે આ શાક બહુ સરસ લાગે છે. તમે ચોક્કસ એક વખત ટ્રાય કરશો, તમને આ રેસીપી બહુ જ ગમશે. અને આના અંદર લસણ, અદરક કશું હોતું નથી, એટલે આ શાક સામા પાંચમના દિવસે જેમણે પણ અપાસ કરતા હોય એ દિવસે મહિલાઓ અને કુમારકા હોય એ લોકો ચોક્કસ અપાસ કરે છે. તે લોકો આ શાક એ દિવસે પૂરો દિવસ ખાઈ શકે છે, સવાર સાંજ બંને ટાઈમે. આ સ્ટેજમાં આપણું શાક પૂરું થઈ ગયું છે અને હું ગેસની ફ્લેમ હવે બંધ કરું છું. ઠંડુ.